DNTV, a leading local news channel of Vadodara.
Shehera ખાતે નવીન આવાસોના ઈ લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. શહેરા તાલુકાના ડોકવા ગામે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં શહેરા મત વિસ્તારના 3401 આવાસોનો પીએમ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતીમાં ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વહીવટીતંત્રના અધિકારીઓ, ભાજપાના હોદ્દેદારો સહિત વિશાળ સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી. આજરોજ રાજ્યના 33 જિલ્લાના 1,31,454 જેટલા પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની વિવિધ યોજનાઓનો આવાસોનો ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ બનાસકાંઠાના ડીસા ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે પંચમહાલ જિલ્લાના શહેરા મત વિસ્તારના 3401 આવાસોના ઈ લોકાર્પણ કાર્યક્રમ શહેરા તાલુકાના ડોકવા ખાતે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં અને જિલ્લા કલેક્ટર આશીષ કુમાર તેમજ પંચમહાલ જિલ્લાના ભાજપા પ્રભારી ભરત ડાંગરની ખાસ ઉપસ્થિતિમાં યોજાયો હતો. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરાયેલા આવાસોનું વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાતમુહૂર્ત, આવાસોને લગતી શોર્ટ ફિલ્મનું પ્રદર્શન તેમજ આવાસ યોજનાઓના લાભાર્થીઓ સાથેના વર્ચ્યુઅલી સંવાદને કાર્યક્રમમાં ઉપસ્થિત વિશાળ જનમેદનીએ લાઈવ નિહાળ્યો હતો.
આજ રોજ શહેરા તાલુકાની અંદર ડોકવા ખાતે શહેરા મત વિસ્તારની અંદર પ્રધાનમંત્રી સાહેબના વર્ચ્યુઅલ ઉપસ્થિતિની અંદર આપણે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં શહેરા મત વિસ્તારના 3401 આવાસનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. એમ જ 18,461 આવાસોનું ટૂંક સમયની અંદર નવીન ખાતમુહૂર્ત કરવામાં આવશે અને એ બધા લોકોને આવાસનો પૂરો પૂરો લાભ આપવામાં આવશે.
આજરોજ માન્ય પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ હતો અને સરકાર તરફથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમની અંદર શહેરા મત વિસ્તારના તમામ પ્રજાજનોને જેને જેને લાભ મળ્યો છે, એવા લગભગ 1200 જેટલા મકાનોનો લાભ અત્યારે મળ્યો છે. 23,000 જેટલા મકાનોનો લાભાર્થીઓ છે, જેના ટર્ન મુજબ દર વર્ષે જે 1000, 1,500 જે આવે છે ક્રમ પ્રમાણે, એ પ્રમાણે બધાને લાભ આપવા માટેની વ્યવસ્થા. આજે જે લાભાર્થીઓ હતા એ લાભાર્થીઓને પણ પોતાનું ઘર બની ગયું છે. લાભાર્થીઓને પોતાના ઘરની ચાવી પણ આજે માન્ય કલેક્ટર શ્રી, પ્રભારી શ્રી ભરતભાઈ ડાંગર સાહેબ અને પાર્ટીના તમામ અધિકારીઓ સાથે મળીને અમે એમને ચાવીનું લોકાર્પણ કર્યું છે. એવી રીતે દરેક યોજનાનું શહેરા તાલુકાની અંદર દરેક લાભાર્થીને લાભ મળે એવી વ્યવસ્થા કરવા માટે સરકાર તરફથી, સરકારના કર્મચારીઓ તરફથી, કલેક્ટર કચેરી તરફથી, મામલતદાર ઓફિસ તરફથી, પ્રાંત ઓફિસ તરફથી તમામ પ્રકારના પ્રયત્નો ચાલી રહેલા છે. જય.
મને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળેલ છે. એ પહેલાં હું અને મારો પરિવાર કાચા મકાનમાં રહેતા હતા. કાચા મકાનમાં રહેવામાં મને અને મારા પરિવારને ઘણી તકલીફ પડતી હતી, પણ જે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 1,20,000ની સહાય મળી, તે પછી અમે પાકું મકાન બનાવી અત્યારે હું અને મારો પરિવાર ખૂબ આનંદથી રહીએ છીએ અને પાકું મકાન મળતા મારો પરિવારને હું ખૂબ ખુશ છીએ.
હું પહેલાં કાચા મકાનમાં રહેતો, જેથી કરી મને બહુ તકલીફ પડતી હતી. ચોમાસામાં પાણી પડતું હતું તેનાથી અને ઘરમાં અનાજ પણ પલળી જતું હતું, જેથી કરી મને પ્રધાનમંત્રી આવાસમાં લાભ મળ્યો, જેનાથી મેં નવું પાકું મકાન બનાવીને તેમાં હું રહું છું, જેથી કરી મને હવે કોઈ તકલીફ પડતી નથી.